Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. આજે ફરીને એકવાર એક સુંદર સવારમાં જીવતા ઈશ્વરનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આજની આ સુંદર તક આપણને બધાને મળી છે. Hallelujah, praise the lord. ઈશ્વર બાપ તમને આશીર્વાદ આપો. જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. Praise the lord. Yohan 14:14, જે બહુ સુંદર વચન આપણને આ માસમાં ઈશ્વરે આપ્યું છે. Hallelujah, praise the lord. અને ખરેખર ઘણી બધી વખત જ્યારે પ્રભુના પવિત્ર વચનો દ્વારા આપણો સીધો ભરોસો આપણા ઈશ્વર પર હોય છે, જેમના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે, ત્યારે આપણે તેનો આશીર્વાદ નક્કી ખચિત જોઈએ છે. હાલેલુયા. ખચિત આપણે તેમનો આશીર્વાદ જોઈ શકીએ છીએ. Praise the Lord. Hallelujah. સુવાર્તામાં એક જગ્યા પર આપણે વાંચીએ છીએ, આપણા પવિત્ર શાસ્ત્રમાં, બાઇબલમાં, જૂના અને નવા કરારમાં જે આપણે જોઈએ છે, એમાં નવા કરારની અંદર સુવાર્તામાં પ્રભુ એક જગ્યા પર બોલે છે કે નવો દ્રાક્ષરસ નવી મસ્કોમાં ભરવામાં આવે છે.
જો જૂની મશકોમાં નવો દ્રાક્ષરસ ભરીએ તો તે ફાટી જાય. પછી એવું પણ વાંચીએ છે કે થીગડું કપડાને જૂના કપડાથી મારવામાં આવે છે, નવા કપડાથી તે ફાટી જાય કે વધારે ખેંચાઈ જાય. 2007-8ની વાત છે આ, જ્યારે મારા શરીરમાં હર્નિયાનું બીજી વખત એબનોર્મલ પર ઓપરેશન કરવામાં આવ્યું, જે અગાઉ મેશ એટલે ફિશર્સ નેટ નાખવામાં આવી હતી, તે ક્રેક થઈ હતી અને તેનું કામ કરી રહી ન હતી. અને પછી ફરી બીજી પણ એક નેટ નાખવામાં આવી, પરંતુ બોડી એને રિજેક્ટ કરતું હતું. જે સ્ટીચીસ લેવામાં આવ્યા હતા ત્યાં પસ થતો હતો, પાકી જતું હતું અને ઘડીએ ઘડીએ ડ્રેસિંગ કરવું પડતું હતું, ચીરો ઘણીવાર મારવો પડતો હતો અને ઘણીવાર દર્દનાક રીતે ડ્રેસિંગ થાય, કેમ કે અંદરનો જે કંઈ બગાડ બહાર ના આવે ત્યાં સુધી એને પુશ કરી સાફ કરવું અને જે કંઈ એમના મેડિકલ સાધન હોય એના દ્વારા એ લોકો એમનો એક પ્રકારનો ટુકડો કોટન અને પાટાથી બનાવેલો એ આખું લાંબી કાતર દ્વારા અંદર નાખે અને બધેથી સાફ કરે. ઘણીવાર આંખમાંથી પાણી આવી જાય એટલું દર્દ પણ થાય. કહેવાનો મતલબ કોઈક એવી વસ્તુ બહારથી બીજી જે પ્રભુએ બનાવી નથી, એ જ્યારે આપણી બોડીમાં નાખવામાં આવે છે ત્યારે ઘણીવાર રિજેક્ટ કરે છે બોડી. અને એવી જ રીતના જો આપણે પ્રભુમાં નવા છે, પ્રભુમાં બદલાયા છે, પ્રભુને જીવન સોંપ્યું છે, પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો છે, આપણા પાપોનો પસ્તાવો કર્યો છે, તો ત્યાર પછી જે જૂની બાબતો છે એ આપણા શરીરમાંથી નીકળી જવી જોઈએ. એ જૂનું માણસપણું જો આપણામાં રહે છે તો જે નવું માણસપણું, બદલાયેલું જીવન, એને એ ફરીવાર ખેંચી જઈ શકે છે જૂના માણસપણા તરફ. અને માટે જ્યારે આપણે બદલાઈએ છે, આપણો બદલાણ થાય છે, પ્રભુ કોઈક વચન દ્વારા, કોઈ સંગતમાં, કોઈ સેવક અથવા સેવિકાની બોધ, કોઈક સેવક અથવા સેવિકાના બોધ દ્વારા, તેમના કાઉન્સેલિંગ દ્વારા આપણી સાથે પ્રભુ વાત કરે છે, ત્યારે ચોક્કસ ધ્યાન રાખીએ. કેમ કે જો જૂનું માણસપણું અંદર હશે તો જે પ્રમાણે પ્રભુમાંથી બહાર આપણે નીકળવા જોઈએ અને જે રીતે આપણે આશીર્વાદિત થવા જોઈએ, એની જગ્યાએ આપણે ઘણીવાર ઘણી મુશ્કેલીઓમાં ફસાઈ જઈએ છીએ. ઘણા પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો, ઘણી ચિંતાઓ અને ઘણું બધું જે છેલ્લે નિરાશ કરે, હતાશ કરે. અને જેમ એ જૂની મશકોમાં નવો દ્રાક્ષરસ ભરવામાં આવે છે અને ફાટી જાય છે, એમ આપણું જીવન પણ જાણે કે વિખરાઈ જાય છે. માટે આપણા બદલાણ પામેલા જીવનને માટે સજાગ બનીએ, સજાગ રહીએ, સતત પ્રભુની સાથે આપણે જોડાયેલા રહીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, આજે સવારમાં ફરીને એકવાર દરરોજની જેમ આજે પણ બહુ જ અલગ રીતે તમે અમારી સાથે વાત કરી છે. અને પ્રભુ, આજે તમે જે અમને બોધ, મેસેજ, સંદેશ આપ્યો છે પ્રભુ, અમારા બધાના માટે પુષ્કળ કિંમતી છે. કેમ કે અમે બધા તારણ પામેલા છે, પણ ક્યાંક ને ક્યાંક હજી પણ નબળા છે પ્રભુ. હજી પણ જગત અને જગતની બાબતો અમારા જીવનમાં છે. અને ત્યારે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, અમે સંપૂર્ણ બની. તમે કહ્યું વધસ્તંભ પરથી સંપૂર્ણ થયું, અને અમે એવા સંપૂર્ણ બનીએ એવું તમે થવા દો. અમે તમારામાં બદલાણ પામીએ, ફળ આપીએ, તમને મહિમા મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, તમને મહિમા મળે એવી પ્રાર્થના કરીએ છીએ. અમે સંપૂર્ણ થઈએ, બીજાઓને માટે સાક્ષીરૂપ અને નમૂનારૂપ થઈએ. અને પ્રભુ, જે કંઈ નાના મોટા પ્રશ્નો અમારી આસપાસ હોય, તમારા બાળકોને તકલીફ આપી રહી હોય, તો અમે પ્રાર્થના કરીએ છીએ કે એ બધી બાબતો તમારા પવિત્ર નામમાં દૂર થાય એવી અમે વિનંતી કરીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. આજના દિવસમાં અમને તમે દોરવણી આપો, આગળ વધારો.
અને જેમ અને જે પ્રમાણે અમારે પ્રભુ આ સમયો દરમિયાન ચાલવું જોઈએ, ઉઠવું જોઈએ, બેસવું જોઈએ, બોલવું જોઈએ, તમારું ભજન કરવું જોઈએ, જેનાથી તમારો મહિમા વધે, એ પ્રમાણે પ્રભુ તમે અમને દોરવણી આપો, અમને દોરો, અમને ચલાવો અને પ્રભુ અમારા પર તમે પુષ્કળ દયા કરો અને દયા રાખીને પ્રભુ જે તમારી યોજના છે આજના દિવસની અમારા માટે એ અમારામાં પૂરી કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ અમે સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રાર્થના કરીએ છીએ કે ઘણા બધા લોકો ગેરમાર્ગે દોરાયેલા છે પ્રભુ, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ રસ્તાઓ પર છે, આદતોમાં છે. પાછા લાવો, પસ્તાવિક હૃદય આપો, તેમનું મન બદલો એવી પ્રાર્થના કરે છે કે તેમનો નાશ ન થાય. જેઓ માંદા છે પ્રભુ, ઘણા બધા રોગ છે પ્રભુ, માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં પ્રભુ ઘણા બધા ડૉક્ટરોએ ડાયગ્નાઇઝ કર્યા છે તેમના જીવનમાં, તેમના શરીરમાં રોગોને આજે દૂર થાય, એમાંથી ચંગાઈ મળે પ્રભુ. એના માટે પ્રભુ અમે 39 ફટકાને કબૂલ કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, ઘણા ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆર, લડાઈ ઝઘડા, મકાનના, ખેતરના, જમીનના પ્રભુ ખોટી રીતે નામ ચડાવી લીધેલા જમીનની અંદર નામોના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ પ્રભુ તમે એમાંથી બચાવો પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરી. તમારા બાળકોના ખોટી રીતના નાણાં પ્રભુ જાય નહીં ખોટી જગ્યાઓ પર એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, તમારા બાળકોને જોબ આપો, જોબને, બિઝનેસને, આ તેમના આવકના સાધનોને તમે આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. જે કંઈ તેમનું સ્વપ્ન છે વિદેશ જવાના માટેનું પ્રભુ, તેના માટેના રસ્તા ખુલ્લા કરો, ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશાના માટે કુટુંબ સાથે રહેવાના માટેના રસ્તા ખુલ્લા કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. પ્લોટ વેચી શકે, મકાન વેચી શકે, મકાન ખરીદી શકે, પ્લોટ ખરીદી શકે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ, લોનનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે, ભણવાના માટેની પરીક્ષાઓ પાસ થાય અને પ્રમોશન માટેની પરીક્ષાઓ પર તેઓ પાસ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ અત્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલે, તમે દેવના દીકરા છો. અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરો, તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, અને અમારી સેવા દ્વારા તમે મહિમા પામો. અને પ્રભુ, આકાશના દેવ પ્રભુ, જેમ તમે નેહેમિયાને માટે પ્રભુ તમે પ્રાર્થના સાંભળી, એમ અમારી મિનિસ્ટ્રી માટે અને દરેક સેવક અને સેવિકાઓ માટે પ્રભુ તમે પ્રાર્થના સાંભળજો અને દરેકનું ભરણ પોષણ કરજો, રક્ષણ કરજો અને રોજિંદી જરૂરિયાત પૂરી પાડજો અને જે કંઈ તેમના આયોજનો છે એને પર તમે આશીર્વાદિત કરજો. આગળના સમયમાં અમારી સાથે રહો, પાપોની ક્ષમા કરો, દેહનું પુનરુત્થાન કરો પ્રભુ પિતા. અને ફરીને એકવાર પ્રભુ સાંજે તમારું ભજન કરો તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.